આગળ બતાવી તમને. તો ભાઈ કાઢી લીધો ઝીંગો ભાઈ, હેવી ઝીંગો ભાઈ, ફર્સ્ટ નંબરનો ઝીંગો ભાઈ. હમણાંથી ભાઈ આ ઝીંગા ફાઇનલી ભાઈ આપણે દરિયામાં આવી ગયેલા છે ફેમિલી. કેમ કે આજ છે ને ભાઈ ઝાડ જોવાની છે ને એની અંદર છે ને ભાઈ કંઈક માછલા નીકળે તો તમને બતાવવાના છે ફેમિલી. વિડીયો બને રહ્યો તો તમને બતાવું આગળ શાક આવે તો. આવ્યું કઈ કે ઝીંગા આવેલા હે? તો ભાઈ ઝીંગા આવેલા છે એવું કહે છે. તો ભાઈ વિડીયો ગમે ને તો ભાઈ છે ને હું શેર કરવાનું ભૂલતા નહીં ભાઈ. અને જુઓ ભાઈ આવી રીતે છે, એક કસલી છે, બીજું શું છે,
ઝીંગો શેળવો.
આ જો આવું કંઈક આવેલું છે ભાઈ. અને આપણી ઝાડ છે ને ભાઈ ઘણી બધી બાંધેલી છે. અને આ યાર આપણે છે ને માછલા લાટ બધા કાઢવા છે મેળવે ને તો, એમ કે પછી તો આપણા હાથની વાત નથી, તો દરિયાના હાથની વાત છે. એમ કે આવે તે નહીં આવે, પણ હવે આપણે અત્યારે કહીએ છીએ કે ભાઈ થેલી ભરી લેવી છે આજ તો ભાઈ. તો કેટલા આવ્યા બીજા કંઈ કે
એક આવે એક આવે.
એક આવેલો છે ભાઈ, એક જો આમાં નાખ્યો છે, તમને બતાવી દઉં યાર. જો એક આમાં છે અને ઓલરેડી એક બીજું છે, એટલે બે ઝીંગા થઈ ગયા ફેમિલી. હવે છે ને આગળ આપણે કામ ચાલુ કરી દઈ જોવાનું. તો ભાઈ કંઈક આવ્યું છે એમ કહે છે, શું આવેલું છે?
ઝીંગો આવેલો છે.
ઝીંગો આવેલો છે એમ કહે છે ભાઈ, મોટો જબર ઝીંગો આવ્યો અહીંયાથી. તમે જોવો આગળ બતાવી તમને. તો ભાઈ કાઢી લીધો ઝીંગો ભાઈ, હેવી ઝીંગો ભાઈ, ફર્સ્ટ નંબરનો ઝીંગો ભાઈ. હમણાંથી ભાઈ આ ઝીંગા આપણે જોઈએ નહોતા ફેમિલી, તો આને છે ને ભાઈ આપણે ઝીંગા અહીંયા હાટું આવી ગયા છે મારવા. અને બંધણ તો ભાઈ આપણું ખતમ થઈ ગયું, તમે જોયું. આ તમને બતાવી દઉં આગળ અહીંયા જુઓ, અહીંયા ખાલી ખીલજા દીધા ભાઈ. બંધણ છે ને આપણું આખે આખું પાડી દીધું પાછું, અને થોડું ઘણું આપણે પોતે પાડી દીધું, એટલે બંધણ થઈ ગયું બંધ. અને હવે છે ને ભાઈ આપણે પાછા બે દિવસ ચાલુ કરવાના છે. તો ફેમિલી આ ઝાડ છે ને ભાઈ એ ઝાડ જોવાનું શરૂ કરી દેવું છે આપણે. તો વિડીયોમાં બન્યા રહેજો. જો ભાઈ ગુમલા આવી ગયા, ગુમલા, એ ગુમલા કહેતે હે, યા ગયા. તો ભાઈ ફાઇનલી એક ગુમલો પાછો આવી ગયો ભાઈ, જો જીવતે જીવતો ગુમલો ભાઈ. બંધણમાં આવ્યો આપણે આવતા ને ઝાડમાં ભાઈ ગુમલા આવે. બોલો આ થેલીમાં નાખી દી, કરડી નો જાય. તો આમાં નાખી દીધું ભાઈ શાક આપણે. હવે ઘણું બધું આગળ આવવાનું છે, એ તો પાકું છે આપણે. તો ભાઈ કઈ માછલી આવી છે એવું કંઈક કહે છે, તો ચાલો જઈએ આપણે હવે નજીક. શું આવ્યું છે? ઝીંગો આવ્યો છે. ચાલો ભાઈ ઝીંગો આવી ગયો છે, જોરદાર. જુઓ આ ઝીંગા નીકળવાના લાગે લાટ બધા ભાઈ, કેમ કે હમણાંથી ભાઈ કેદુના ઝીંગા નહોતા જોયા ભાઈ. તો ખાસ કરીને જોવો આવા ઝીંગા બીંગા બધું ભાઈ મારવાનું શરૂ કરી દીધું છે ભાઈ.
તો ભાઈ ઝીંગો આપણે આમાં નાખી દીધો છે ને ખોલીમાં ઝીંગા જોવો કેવા મસ્તીના દેખાણા મળ્યા છે ભાઈ. તો જોવો ભાઈ લોક ભાઈ ક્રેપ આ ગયા. આ છે ભાઈ ક્રસલી ક્રેપ, એટલે નાની એવી છે ભાઈ, એને કાઢી લઈ. ચાલો તો આમાં નાખી જો ભાઈ. પાણી ઘણું બધું છે એટલે ભાઈ આપણે છે ને ભાઈ લુગડા પલળતા જાય એને આવું તો રહેવાનું, કે પાણી ભાઈ ઘણું બધું છે. આવી રીતનું ભાઈ થઈ ગયું લોકેશન. ભાઈ આજનું લોકેશન ભાઈ જોરદાર આવી રહ્યું છે, કેમ કે દરિયાનો ભાઈ છે ને વાતાવરણ અત્યારનું સારું દેખાય. અને બીજા નંબરમાં કે ભાઈ છે ને આપણે દી આથમમાં ગયેલો છે, તો આમથી છે ને ભાઈ સરખું ન આવે, પણ અહીંથી ભાઈ લોકેશન છે ને સીધું સુપર જોરદાર આવે છે. તો ભાઈ કંઈક આવ્યું છે ને જઈએ ભાઈ હવે આપણે લેવાના, હું આવ્યું જઈએ નજીક. તો ભાઈ કંઈક કાઢી લીધું છે અને હવે છે ને જઈ શું હતું ડુમું, ભાઈ ડુમું આવી ગયું છે. તો આમાં નાખી દીધું છે ભાઈ ડુમું. અને હજી કંઈક તમને બતાવું, જો ઝાડમાં એક કંઈક કંઈક છે. આ તો આ તો ભાઈ ફેલ થઈ ગયું છે, કાંગસું હતું એટલે ફેલ છે એ. ભાઈ ગુમલો આવી ગયો યાર, જો મસ્તીનો ગુમલો હે ભાઈ, તાજો તાજો ખાવ. અને ભાઈ પાણીમાંથી કાઢી લઈને એના આગળ તમને બતાવી. તો ભાઈ ગુમલો કાઢી લીધો છે અને હવે નાખવાનો છે ખોલીની અંદર. તો ભાઈ આપણે આમાં નાખી દીધો છે. અને ભાઈ મોજો જોવો. તો ઝાડ ભાઈ પૂરી કરી નાખી છે અને હવે જવાનું છે ફેમિલી આપણે એક આગળ બીજા ઝાડ છે ને ક્યાં, તો વિડીયામાં બિના રહેજો ભાઈ. અને ઝટપટ અમે પગી જઈએ ઝાડે આવી ગયા. અને એક વસ્તુ આવી ગઈ ભાઈ કાગડો. તો ભાઈ કાગડો છે અને ભાઈ આગળ ઝાડ ઘણી જોવાની છે, તો આપણે પેલા આમાં નાખી દઈએ. અહીંયા છે ને ભાઈ આપણી ઝાડ ભાઈ દોર્યું થઈ ગયું બોલો, કેમ કે મોજો ફેમિલી એટલો બધો હતો તો ભાઈ છે ને આપણી ઝાડની ભાઈ પથારી ફરી ગઈ હાવ. અને તમે જુઓ આમ દોર્યું જોઈ ભાઈ કાંઈ વધ્યું નથી, કેમ કે ફાટી ગયા ભાઈ ઝાડ. આગળ જોઈ કેટલા સારા છે એ ભાઈ. તો ભાઈ આ ઝાડની છે ને ભાઈ દોર્યું જ વધ્યું બોલો. અહીંયા થોડું થઈ ગયું ને, અહીંયા તમને જુઓ એક ક્રેપ બતાવું, આ રહ્યું જો જોરદાર મેઠું ભાઈ, કાંઈ ઘટે નહીં, નેક્સ્ટ લેવલ ભાઈ મેઠું છે. તો આને કાઢી લઈએ ફેમિલી ભાઈ. તો ભાઈ આમ જો આવી રીતની કન્ડિશન થઈ ગઈ ભાઈ, કેમ કે આપણે ભાઈ છે ને બાંધ્યા ને બે દી કાઢ્યા તો આ મોજો થાય, બે દી થાય ને મોજો થાય, એટલે આપણે છે ને ભાઈ જો આવી રીતે નુકસાની નુકસાની જ રહી એક ધારી.
તો ભાઈ દીનો પ્રકાશ આવવા મળ્યો અને આપણે આગળ થઈ ગયેલા છીએ અને એક ગુમલો આવી ગયો ભાઈ. તો ભાઈ ધીમે ધીમે જોવાનું ચાલુ કરેલું છે ને ભાઈ મચ્છી છે ને ભાઈ ઝીંગા નહીં આવતા પણ છે ને ભાઈ ગુમલા ને એવું વધારે આવતું જાય ભાઈ. અને આ તો એક નવીન વસ્તુ આવી ગઈ ફેમિલી. અહીંયા છે ને ભાઈ કાંટી આવી ગઈ. જો આગળ કાઢી લઈને એટલે ફેમિલી તમને બતાવી દઉં કે ભાઈ કાંટી કેવી રીતની હતી. જો મોટી જબરજસ્ત બધી ભાઈ, જો જોરદાર કાંઈ ઘટે નહીં એવી કાંટી છે. તો ભાઈ નાની એવી ક્રિસ્ટલી એક આવેલી છે એટલે એ કાંઠે છે. તો ભાઈ દરિયામાંથી છે ને ભાઈ આપણે ઘેરે ગયા અને ઘેરેથી પાછા દરિયામાં આવી ગયા અને આવીને ભાઈ છે ને તો અહીંયા ઊભા રહી ગયા છે ને દરિયો આખો ભરાઈ ગયો છે. તો ભાઈ વિડીયો ગમ્યો હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ભાઈ. ને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોમેન્ટ કંઈક કરી નાખજો ભાઈ. તો અહીંયા વિડીયો આપણે પૂરો કરી દઈએ ભાઈ.